તો હાલો મિત્રો, તો આપણે બાપુ આવ્યા છે દાર જોવા માટે. આપણે દાર કરાવવાનો છે એટલે દાર બાપુ જોવે છે. અને સુંદર મહારાજ છે અમારા સીતારામ ચોકડીથી. અને મારા દાદા પાછળ આવેલા જાય છે, અમે જોઈ રહ્યા છો. બસ પૂરું અહીંયા.
મોટા તો ઓલી હૈરું આવી જાય.
હા.
પણ 500 ફૂટ જ જવાનું, પછી તમને ભગવાનને દઈ દે તો ન તો અટકી જવાનું, બરોબર ને?
500. હા હા, હા હા, તો અટકી જાવ. હા હા.
એટલે હાસા આપણા કિસ્મત.
હા, આપણા ભાગની વાત છે ને.
હા
બાકી આ બેમાંથી એકે હાવ ફેલ નહીં જાય.
ફેલ નહીં, અહીંયા જ કરાય ને.
હા
હા, જાય.
હા, ગયા નથી અને જાહે નહીં. હનુમાન બાપા માથે ભરોસો રાખવાનો.
બસ.
પૂરું.
પૂરું પૂરું. મિત્રો, હવે નિશાન થઈ ગયા છે.
હાલો તો જય હનુમાન, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હવે તમારે બે નારિયેલની કોઈ જરૂર નથી, એ નારિયેલ તમારી રીતે વધી નાખજો.
કાંઈ વાંધો નહીં. તો નિશાન કરી નાખ્યો એક અહીંયા અને એક આગળ છે. બે નિશાન કર્યા છે. હવે કીધું બાપુ કરે અહીંયા હવન કર્યો તો.
તો મિત્રો હવે પાછી આવી ગઈ છે રિંગ અને અહીંયા આપણે મૂકવાનો છે દાર. આજ બે કપરેશન આવી ગયા આગળ પાછળ. એ રાજ રે લીમડા પાસે નીચાણ કર્યું હતું મોટા એ, ત્યાંથી મૂકી દેવી.
આ એમનું ટેસ્ટિંગ છે.
હવે મારા પપ્પાએ શ્રી ગણેશાએ કરી નાખ્યું છે અને હવે ચાલુ થવાની છે થોડીક વારમાં રિંગ આપણે.
પેલા જેકનું પાનું બેસાડશે અને પછી ચાલુ થશે.
150 ફૂટે પાણી આવી ગયું છે આપણે. જોલિયો ધોરિયા છૂટવા માંડ્યા છે. એમ કયો ને તમારો લઈ લો જો. હા હા,
અરે બોસું જેવડું છે, આવે એમ છે મુંજાન.
રંડું પડી ગયો પણ બધું પછી બોલ.
મિત્રો, જોઈ લો, પાણી ફૂલે ફૂલ આવી ગયું છે. હવે આપણે ઘટે નહીં એવું પાણી આવી ગયું છે. હવે આ બાજુ બધો ડાયરો બેઠો છે. સીધા ધોરિયા ચાલતા થઈ ગયા. હલો પેડા ખાવા મિત્રો.